બનાસકાંઠા જિલ્લામાં એચએમપીવી વાયરસ મામલે આરોગ્ય તંત્ર સજ્જ બન્યું છે જિલ્લા આરોગ્ય અધિકારીએ જિલ્લાના તમામ તાલુકા અધિકારી અને મેડિકલ ઓફિસરો સાથે બેઠક યોજી હતી અને બનાસકાંઠામાં મેટા યુમો વાયરસને લઈને ગભરાવાની જરૂર નથી તેવું આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું જિલ્લામાં લોકોને શરદી ખાંસી જેવા લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર પર તપાસ કરાવી એચએમપીવી વાયરલને લઈને પાલનપુર બનાસ સિવિલ હોસ્પિટલમાં આગોતરું આયોજન પણ કરવામાં આવ્યું હતું જોકે સિવિલ હોસ્પિટલમાં ચૌદ બેડનો અલગ વોર્ડ બનાવવામાં આવ્યો છે આ વોર્ડને આઇસોલેશન અને વેન્ટિલેટર સુવિધાથી સજ્જ કરવામાં આવ્યો છે અત્યાર સુધીમાં જિલ્લામાં એક પણ વ્યક્તિને કોઈ શંકાસ્પદ લક્ષણ જોવા મળ્યા નથી જોકે જિલ્લા આરોગ્ય અધિકારીએ લોકોને સાવચેતી રાખવા માટે ખાસ અપીલ કરી છે હા હ્યુમન મેટાનિમો વાયરસ એ વાયરલ ઇન્ફેક્શન છે એ એ જ રૂટિન જે વાયરલ ઇન્ફેક્શન હોય શરદી ખાંસી તાવ એ ટાઈપનું બરાબર એ અંગે અમે અહીંયા સરકારની ગાઈડલાઈન મુજબ તમામ ટીએચો સાહેબ અને અમારા મેડિકલ ઓફિસર સાહેબની મીટિંગો કરી અને તમામને પ્લાનિંગ અને આગોતરા તૈયારી કરવા માટે તમામને સૂચના અમે અહીંથી આપી દીધેલી છે બરાબર અને જનરલી શરદી ખાંસીને ને એવા જ લક્ષણો આમાં જોવા મળતા હોય છે અને નાના બાળકો અને વૃદ્ધોમાં આની ચેપ લાગવાની શક્યતા વધુ રહેલી હોય છે તો આમને સાવચેતીના ભાગરૂપે આપણે બહુ ટોળામાં ભેગા ના રહીએ અથવા સોશિયલ ડિસ્ટન્સ જાળવીએ બરાબર મોઢે માસ્ક પહોંચીએ અને બહુ એવું તાવ શરદી જેવું હોય તો ઘરમાં આરામ કરીએ અને પાણી પુષ્કળ પીવાનું અને પૌષ્ટિક ખોરાક ખાવાનું આ રીતની આપણે જનરલ કાળજી રાખવી જોઈએ તેમજ વારંવાર મોઢા તથા નાખીએ આપણે હાથ હડાડવો જોઈએ નહીં અને ભીડભાડવાળી જગ્યાએ ખાસ જવું જોઈએ નહીં અને તા કંઈ પણ આ રીતના કોઈ લક્ષણો દેખાય તો તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય અને સામીકરણ ખાતે તપાસ અને સારવાર કરવા માટે મળી શકે છે બસ એ જ રૂટીનલી આપણે જે તાવ શરદી અને વાયરસના રોગો માટે જે આપણે વ્યવસ્થા કરતા હોઈએ જે જ પ્રમાણે આઇસોલેશન વોર્ડની જરૂર હોય તે આઇસોલેશન વોર્ડ આપણે એ રીતે આયોજન કરવા માટે તમામને જાણ કરેલી છે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ